સંકલિત એસ એફ હાઈસ્કૂલ ની અંદર જે લાંચ માંગવામાં આવી હતી ડોનેશન ના નામે આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રી ને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા કલેક્ટરશ્રી ને આવેદન પત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ કહેવામાં લેવામાં કેમ નથી આવ્યું કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી કોમન સ્ટેટમેન્ટ મળે છે અમને પહેલા વહેલા એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા ઉપરાંત એ એમને પાછા જીલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા એટલે કેવા એવું આવે છે કે તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે પરંતુ આ તપાસ નથી ચાલુ આ નામે તરકટ ચાલુ છે તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસ ના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજા ને બીજા ટોપી ત્રીજા ને ત્રીજા ટોપી ચોથા ને આપવામાં આવી રહી છે મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવી કે નહીં તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી 15 તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે એસપી છે એમને ફરિયાદ કરેલી હતી હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા ત્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી 40 થી 45 લાખ રૂપિયા માંગવામાં આવ્યા છે તો અમારો એ પ્રશ્ન છે તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી ચાલીસ કે પિસ્તાલીસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માંગવામાં આવે છે તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો ભૂતકાળમાં કયા ક્યાં શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી આપી નથી બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારી બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકો ને તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લાગવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો કોઈ પક્ષમાં કામ કરે છો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા શિક્ષકો આજે જે કામ જે બાબતો હતી લાંચની એ લાંચ ની બાબતો ઉજાગર કરી છે તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ સન્માનિત કરવા જોઈએ પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારે જે શિક્ષણનું કાર્ય છે વર્ષ છે પછી ફૂલ તો તમને પે નહીં થવા દઈએ તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યોન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે બીજી વાત કે ફૂલની ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ તો આ કઈ ફૂલ માંગવામાં આવે છે શું આ ફૂલની પાંદડી એ કમલ નું કમલ ના કમલમ બનાવવા માટે પાંદડી પાંદડી માંગવામાં આવે આવે છે છે આ માંગણી શા માટે કરવામાં અને જો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે પાંચ થી દસ લાખ રૂપિયા તમારે આપવા પડશે તો આખો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે નગરપાલિકાના સત્તાધીશો એ

એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટી એ કામ કરવાનું ચાલુ કરી દીધું આ લેટર પેડ ઉપર જે છે એ લેટર પેડ ઉપર ઉપર ભારતીય જનતા જાણ કરી તો એની તપાસ થાય છે પરંતુ તારીખે શિક્ષકોએ જયારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું એટલે આ વિરોધાભાસ જોવા રહ્યો છે ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ જે જિલ્લા શિક્ષણ અધિકારી હોય પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય એ સરકાર નો હાથો બની ભારતીય જનતા નો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે અને જે તપાસ સોંપવામાં આવી છે અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા નામ માંગણી કરી તો હજી સુધી નામ આપવામાં નથી હોય એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધ ના પાસે સોંપ્યો હોય કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ ગુજરાતી માં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ એના રીતે છે એટલે તપાસ કરનાર ઈચ્છ છે અને જેની પર તપાસ થઈ રહી છે એ પોતે ઈ જ છે

જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટરપેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે બદનક્ષી ભર્યું છે અને તેની સાથે સાથે લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે તો અમે કહેવા માંગે છે શિક્ષકો કોઈ પક્ષનાથી અને શિસ્ત વિરોધી ની જો વાત હોય તો અમે કહેવા માંગીએ છે લાંચ માંગવી એ કઈ શિસ્ત માં આવે છે નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્ત માં આવે છે ની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી ફરિયાદો કરવી અને એવા રેકોર્ડ ખરાબ કરી નાખશો ભવિષ્ય આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પીડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી આજે એ શિક્ષકોએ પોતાની વેદના પોતાની પીડા એ જાહેરમાં આવીને રજુ કરી છે ગાંધીનગર કરીને રજૂ વિદ્યાર્થી આગેવાન તરીકે સામાજિક આગેવાન તરીકે અમે ઉભા રહ્યા છીએ આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે આ ભાજપ વિરુદ્ધનો નો મુદ્દો નથી એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું માની છે કે અમારા વિરુદ્ધની લડાઈ છે કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપ ને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે કર્યો ચોરકી દાઢી મે આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને એવું લાગ્યું છે એમાંથી જો બહાર આવ્યું જેલમાં જવાનો વારો આવશે એટલે કેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર છે ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ આગામી દિવસમાં શું આગામી દિવસમાં જો આની ઉપર એક્શન લેવા નહીં આવે તો જિલ્લા કલેક્ટર ને પણ કહીને આવે છે કે દસ દિવસ કે પંદર દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની ઉપર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે

જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય કે લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો ભાઈના છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારીઓ હોય જે હાથો ભાઈના છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી નો હાથો બનેલા છે એટલે લાંચ રૂશ્વત બ્યુરો ની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે જે શિક્ષકો છે એને ફરિયાદ પણ આપી છે પરંતુ એની ઉપર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી ત્યારે ભારતીય જનતા પાર્ટી એ પોતાના લેટર પેડ ઉપર ઓગણીસ તારીખે જયારે કહી શકાય કે આવેદનપત્ર આપ્યું કે આ ભારતીય જનતા પાર્ટી ના પેડ ઉપર આવેદનપત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી